Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાનું કોંગ્રેસમાંથી રાજીનામું. બે દિવસ પહેલા અમદાવાદ પૂર્વમાંથી લોકસભાની ઉમેદવારી પાછી ખેંચી હતી. કેજરીવાલની ધરપકડ મુદ્દે અન્ના હજારેનું નિવેદન આવ્યું સામે. કેજરીવાલે ક્યારે મારી વાત ના માની? કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાંથી પરત ખેંચી અરજી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના પડઘા ગુજરાતમાં. રાજકોટ અને સુરતમાં આપના કાર્યકરોએ કર્યું વિરોધ પ્રદર્શન. મોરબી બ્રિજ દુર્ઘટનાના મુખ્ય આરોપી જયસુખ પટેલને જામીન મળ્યા. મોરબીનો ઝૂલતો બ્રિજ તૂટી પડતા એકસો પાંત્રીસ લોકોના કરુણ મોત થયા હતા. હોળી આવતા ગૃહિણીઓના બજેટ પર વધુ એક માર. તેલના ભાવમાં ધરખમ વધારો. સિંગતેલ, કપાસિયા તેલના ભાવમાં રૂપિયા સોનો વધારો. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ મહત્વના સમાચારોની, તો કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. બે દિવસ પહેલા જ તેમને અમદાવાદ પૂર્વમાંથી લોકસભાની ઉમેદવારી પાછી ખેંચી હતી અને ત્યારે તેમણે કારણ જણાવ્યું હતું કે મારા પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે હું આ ઉમેદવારી પાછી ખેંચી રહ્યો છું કોંગ્રેસના તમામ પદો પરથી. પરંતુ આજે તેમણે રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને તેમણે રાજીનામું મોકલ્યું છે. છેલ્લા તેર વર્ષથી રોહન ગુપ્તા કોંગ્રેસમાં સક્રિય હતા. અમદાવાદ પૂર્વથી ચૂંટણી લડવાનો તેમણે ઇનકાર કર્યો હતો. પિતાની નાદુરસ્ત તબિયતનું તેમણે કારણ આપ્યું હતું. પિતાના પગલે પક્ષમાંથી રાજીનામું આપ્યાની ચર્ચા પણ અત્યારે જોર પકડી રહી છે, પરંતુ અન્ય કોઈ કારણો પણ હોઈ શકે. આ રાજકારણ છે. ચૂંટણી ટાણે જ્યારે પણ કોઈ રાજીનામું આપે ત્યારે ચોક્કસપણે સવાલ ઉભો થાય કે હવે કયા પક્ષમાં જોડાઈ શકે છે રોહન ગુપ્તા. અને એમાં પણ ખાસ કરીને વાત જ્યારે ભાજપની હોય ત્યારે હંમેશાથી અગ્રેસર રહેતું હોય છે ભાજપ. જ્યારે પણ કોંગ્રેસનો કોઈ હાથ છોડે ત્યારે તેનો સાથ નિભાવવા ભાજપ અગ્રેસર જોવા મળતું હોય છે. પરંતુ હાલ તો રોહન ગુપ્તા કોઈના સંપર્કમાં હોય એવા પ્રકારની કોઈ જાણકારી નથી મળી. પિતાના પગલે પક્ષમાંથી રાજીનામું આપ્યાની ચર્ચા છે. તો છેલ્લા તેર વર્ષથી જ રોહન ગુપ્તા છે તેઓ કોંગ્રેસમાં કાર્યરત હતા, રાષ્ટ્રીય પ્રવક્તા, અને હંમેશા કોંગ્રેસની કોઈ પણ વાત પર રાષ્ટ્રીય લેવલ ઉપર બોલવા માટે ઊભા રહેતા અને આજે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે સીધા મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્ર, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, કોઈ પક્ષમાં જોડાઈ રહ્યું છે તો કોઈ પક્ષ છોડી રહ્યું છે, તો ક્યાંક કોઈ પક્ષ પર આરોપો લાગી રહ્યા છે, ત્યારે રોહન ગુપ્તા કે જેમની વાત હમણાં જ ગઈકાલે જ કરવામાં આવી, જે પ્રકારે તેમણે પહેલે ઉમેદવારી પાછી ખેંચી અને ત્યારબાદ હવે કોંગ્રેસમાંથી રાજીનામું રાષ્ટ્રીય પ્રવક્તાનું, શું કહેશો? હાલ તો કારણો આપવામાં આવી રહ્યા છે કે પિતાની તબિયતના કારણે જ આજ રાજીનામું પણ છે, પણ શું લાગે છે આપને?
અત્યારે તો રોહન ગુપ્તાએ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ પ્રમાણે કહી રહ્યા છે કે તેઓ એમના પિતાના જે પ્રકારની તબિયત ખરાબ હતી એના કારણે તેઓ રાજકારણ છોડી રહ્યા છે. વાસ્તવમાં તેઓ રાજકારણ છોડી નથી રહ્યા, તેઓ આગામી સમયમાં કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી એની સાથે તેઓ સક્રિય થઈ ચૂક્યા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે તેઓએ સંપર્ક પણ વધારી દીધા હતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે એમણે બેઠકો પણ કરી. અમદાવાદના એરપોર્ટ ખાતે પણ એમણે એક બેઠક કરી, કેન્દ્રીય નેતા સાથે બેઠક પણ કરી, કેન્દ્રીય નેતાના આશીર્વાદ પણ લીધા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આશીર્વાદ લીધા બાદ એમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે એમના પિતાની તબિયત સારી નથી એટલા માટે તેઓ ચૂંટણી લડવા માંગતા નથી. એટલે કે સંપૂર્ણ સ્ક્રિપ્ટ મુજબ તૈયાર થઈ રહ્યું છે પ્લેટફોર્મ. રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માંગે છે. રોહન ગુપ્તાની સ્ક્રિપ્ટની વાત કરું, આજે રાજકીય ઇતિહાસની વાત કરું તો તેઓ ભૂતકાળમાં વર્ષ બે હજાર દસમાં તેઓ દુધેશ્વર વોર્ડમાંથી મહાનગરપાલિકામાં દુધેશ્વર વોર્ડમાંથી ચૂંટણી લડ્યા હતા. જોકે ચૂંટણી જીતી શક્યા નહોતા. એટલે દુધેશ્વર વોર્ડમાંથી તેઓ મહાનગરપાલિકાના એક વોર્ડમાં કે માત્ર ને માત્ર એક લાખ મતદારો, એમાં જે પચાસ ટકા જેટલું મતદાન થતું હોય એમાં તેઓ માંડ દસથી પંદર હજાર મત પણ જે કહી શકાય, જે વીસ હજાર મતો લાવવા જોઈએ એ પણ લાવી શક્યા નહોતા, એટલે જીતી શક્યા નહોતા. કોંગ્રેસે એમની પર ભરોસો મૂક્યો અને અમદાવાદ પૂર્વની લોકસભા બેઠક આપી. હા, રોહન ગુપ્તાને ચોક્કસ ખબર હતી કે આ બેઠક જીતવી ચોક્કસ મુશ્કેલ છે. તેઓ રાષ્ટ્રીય પ્રવક્તા પણ હતા, કોંગ્રેસના ખાસ કરીને પક્ષ પણ મૂકતા હતા. પણ કમનસીબ વાત છે, કોંગ્રેસે એમની પર ચોક્કસ ભરોસો મૂક્યો, પણ કોંગ્રેસના ભરોસા પર તેઓ ખરા નથી ઉતર્યા, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. રોહન ગુપ્તાએ પહેલા કીધું પિતાનું બીમાર છે એટલા માટે તેઓ ચૂંટણી નથી લડવા માંગતા. હવે તેમણે કોંગ્રેસ છોડી દીધી છે, એટલે કે તેર વર્ષ કરતાં વધુ સમયથી તેઓ કોંગ્રેસમાં સતત સક્રિય રહ્યા. એટલે કોંગ્રેસમાં પિતાના કારણે ચોક્કસ એમને રાજકીય લાભ પણ મળ્યો, વારસાનો લાભ મળ્યો છે. હવે રોહન ગુપ્તા આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એ નક્કી જ છે. ભલે અત્યારે એમને જાહેરાત ન કરી હોય, પણ આગામી સમયમાં રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ જશે. ત્યારે સ્વાભાવિક છે કે એમને ભારતીય જનતા પાર્ટી પણ યોગ્ય તક આપવાની છે. ભૂતકાળમાં અનેક કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે અને કેબિનેટ મંત્રી સુધી પણ પહોંચ્યા છે. કોઈક રાજ્યસભાનું સભ્ય બન્યું છે, કોઈ કેબિનેટ મંત્રી બન્યું છે. જે પ્રકાર જવાહર ચાવડાની વાત હોય, કુંવરજી બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, બળવંતસિંહ રાજપૂત જેવા જે કોંગ્રેસના ધારાસભ્યો ભૂતકાળમાં હતા, ભાજપમાં આવીને તેઓ મંત્રી પણ બન્યા છે. રોહન ગુપ્તા અને મનીષ ગુપ્તાએ પણ, મનીષ દોશીએ પણ સ્પષ્ટ કીધું છે કે તેઓ વિશ્વાસપાત્ર નહોતા, તેઓ ક્યાંક પાર્ટીની વાતો લીક પણ કરતા હતા. એટલે રોહન ગુપ્તા હવે જ્યારે કોંગ્રેસ છોડીને ગયા છે ત્યારે આ પ્રકારની વાતો થાય છે કે એમને ગદ્દાર પણ કહી દીધું છે. ત્યારે કોંગ્રેસમાં વિશ્વાસપાત્ર કહી શકાય. આમ તો રાહુલ ગાંધીના એકદમ વિશ્વાસપાત્ર નેતા ગણાતા હતા, કમનસીબે એમનો પણ તેમણે વિશ્વાસ રાખી નથી શકાય, એ પણ એક હકીકત છે. ત્યારે રોહન ગુપ્તા આગામી સમયમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં જશે તો એ ક્યાં પહોંચી શકે? સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓ આવ્યા છે એમની સ્થિતિ પણ બધા જોઈ શકે છે કે જે નેતાઓ આવ્યા છે એમાંથી ખૂબ જૂજ લોકો ક્યાંક કેબિનેટનું પદ પ્રાપ્ત કરી શક્યા, ક્યાંક રાજ્યસભા મળ્યું તો ક્યાંક કોઈકને ધારાસભ્ય પદ મળ્યું છે. એટલે બધા માટે ભારતીય જનતા પાર્ટીમાં સફળ થવું પણ મુશ્કેલ છે.
ભારતીય જનતા પાર્ટીમાં જે પણ આવે છે કોંગ્રેસ છોડીને, બધાને જ કોઈ પદ મળે તે જરૂરી નથી, પરંતુ ખાસ કરીને આપણે હિતેન્દ્રજી શું કહી શકાય છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવીએ છીએ ત્યારે કોઈ પદ મળવું કે પછી ધારાસભ્ય બનવું હવે ક્યાંક એક જરૂરી લાગે છે આપને? માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીનું હવે ટેગ મેળવવું છે લોકોને. હવે મોટા મોટા નેતાઓ પણ એ વિચારધારાની સાથે જોડાઈ ગયા છે કે કોંગ્રેસનું ટેગ લઈને તો કદાચ અમે કંઈ જ નહીં કરી શકીએ, પદ મળે કે ન મળે પરંતુ ભારતીય જનતા પાર્ટીનું ટેગ જોઈએ છે. હવે
ગુજરાતની વાત કરું, ગુજરાતમાં ઓગણીસો પંચાણુંથી ભારતીય જનતા પાર્ટી સત્તા સ્થાને છે. દેશની વાત કરીએ તો વર્ષ બે હજાર ચૌદથી દેશમાં ભારતીય જનતા પાર્ટી સત્તા સ્થાને છે. સ્વાભાવિક છે કે લોકો સત્તાધારી પક્ષ સાથે જોડાવાનું પસંદ કરે, કારણ કે સત્તાધારી પક્ષ સાથે જોડાય તો સ્વાભાવિક છે કે એને આર્થિક લાભો પણ થતા હોય છે, સમાજમાં મોભો પણ વધતો હોય છે. એ હવે કોંગ્રેસના નેતાઓને એ વાત સમજાઈ ચૂકી છે. કોંગ્રેસના નેતાઓ બહુ સારી રીતે સમજે છે કે જો વિપક્ષમાં રહીશું તો એટલો લાભ નહીં લઈ શકાય. અને દરેક વ્યક્તિની સ્વાભાવિક છે એક મહેચ્છા હોય છે, ઈચ્છા હોય છે કે આર્થિક રીતે ઉન્નત બનવું. આજે કોઈ માણસ સો કરોડનો માલિક હોય તો એની ઈચ્છા એક હજાર કરોડના માલિક થવાની હોય, સ્વાભાવિક પ્રક્રિયા છે. કોઈ કોર્પોરેટર તો ધારાસભ્ય થાય. તો રોહન ગુપ્તા આ વાત સારી રીતે સમજે છે. અર્જુનભાઈ મોઢવાડિયાએ વર્ષો સુધી કોંગ્રેસમાં સંઘર્ષ કર્યો, વિપક્ષના નેતા બન્યા, પ્રદેશ પ્રમુખ બન્યા, પણ તેઓ જિંદગીમાં કેબિનેટ મંત્રી નહોતા બન્યા. તો હવે સ્વાભાવિક છે ભાજપમાં જોડાઈ ગયા છે, તો સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તેઓ કેબિનેટ મંત્રી બની જવાના છે. આજે સત્તા મેળવવી હોય તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવવું એ હવે એક અનિવાર્ય બન્યું છે. તો લોકો પોતાની મહેચ્છા ઈચ્છાને પૂર્ણ કરવા લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડે. માત્ર કોંગ્રેસ જ નહીં, બસપા હોય, સપા હોય, અન્ય રાજકીય પક્ષોમાં હોય, શિવસેના હોય, તો લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે, જેથી એને સત્તાનું સુખ માણી શકે. સત્તા આર્થિક સુખ બધા માણવા હોય તો સત્તા પક્ષ સાથે જોડાવવું પડે. આ રોહન ગુપ્તાથી લઈને અનેક કોંગ્રેસના નેતાઓ આ વાત સમજી ચૂક્યા છે, એટલા માટે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. એમાં કંઈ ખોટું નથી. રાજકારણમાં આવ્યો હોય સ્વાભાવિક એ આર્થિક અને રાજકીય સુખ મેળવવા જ આવ્યો, બીજા કોઈ કામ. હવે કોઈ પ્રજાની સેવા કરવા કોઈ આવતું નથી, માત્ર ને માત્ર પોતાની આર્થિક મહેચ્છાઓને સત્તા સુખ મેળવવા માટે આવતા હોય છે.
જી બિલકુલ, શું લાગે છે અત્યારે રોહન ગુપ્તા કયા ભાજપના નેતાઓના સંપર્કમાં હોવાની ચર્ચા અત્યારે જોવા મળી રહી છે? શું લાગે છે કે ચૂંટણી પહેલા કેટલા સમય પહેલા રોહન ગુપ્તા પણ ખુલીને આવી શકે છે કે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે? કયા નેતાઓના સંપર્કમાં જોવા મળી રહ્યા છે?
વિરલ, તેઓ રાજકીય ક્ષેત્રે વાત કરીએ તો એમનું કોઈ એવો મોટો જનાધાર પણ નથી. રોહન ગુપ્તા ચોક્કસપણે સોશિયલ મીડિયામાં એક્સપર્ટ કહી શકાય. સોશિયલ મીડિયામાં કોંગ્રેસનું ખૂબ સારું કોલ સેન્ટરથી લઈને એ ચલાવતા હતા, એમાં કોઈ બેમત નથી. એનું સોશિયલ મીડિયા ક્ષેત્રે, IT ક્ષેત્રે ખૂબ સારો અનુભવ છે. એનો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને લાભ મળી શકે છે. એનાથી વિશેષ કંઈ નથી. પ્રજામાં કોઈ જનાધાર તેઓ ધરાવતા પણ નથી. મેં આપને પિનલ પહેલાં પણ કીધું કે તેઓ કાઉન્સિલરની ચૂંટણી કે જે માત્ર એક લાખ મતદારો હોય એ એક લાખની વસ્તીમાં પણ તેઓ ચૂંટણી જીતી શક્યા નહોતા. દુધેશ્વર જેવો વોર્ડ કે જે ભૂતકાળમાં કોંગ્રેસનો ગઢ રહી ચૂકેલો હોય એ વોર્ડમાં પણ તેઓ જીતી શક્યા નહોતા. આજે રોહન ગુપ્તા જે કંઈ પણ છે એમની પિતાના કારણે છે. એમના પિતા કોંગ્રેસમાં દિગ્ગજ નેતા રહી ચૂક્યા છે, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ રહ્યા, કોંગ્રેસના રાજમાં સંસદીય સચિવ રહ્યા, દરિયાપુરના ધારાસભ્ય પણ રહ્યા. પિતાના કારણે એમની રાજકારણ શરૂ થયું હતું અને સ્વાભાવિક છે કોંગ્રેસમાં પરિવારવાદ એ સામાન્ય બાબત છે. ભારતીય જનતા પાર્ટી થવું હોય તો ખૂબ મહેનત કરવી પડે, જ્યારે કોંગ્રેસમાં તો માત્ર પિતા કે દાદા કે જે કોઈ હોય તો એના પગલે આંગળી પકડીને પણ સત્તામાં આવી શકાય છે. આ સ્વાભાવિક છે. પિતાના રાજકારણ પણ અહીંયા સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી મહેનત કરવી પડશે. મહેનત કર્યા વગર કોર્પોરેટરથી લઈને ધારાસભ્ય કે સંસદ નહીં બની શકે. એ વાસ્તવિકતા છે. ગુપ્તા રાજસ્થાની સ્વાભાવિક છે કે અહીંયા નોન ભારતીય જનતા પાર્ટીમાં એટલું મહત્વ પડતું એ પણ એટલી જ છે. સી આર પાટીલ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, એમાં બે મત, પણ એ મુખ્યમંત્રી ક્યારેય નથી બની શકે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર કહી શકાય કે એક અમદાવાદમાં એક કહી શકાય કે બે ટિકિટો આપે છે, એક મધ્યપ્રદેશ અને એક ઉત્તર પ્રદેશના લોકોને આપી છે. મહારાષ્ટ્રના લોકોની વાત કરીએ તો વડોદરામાં આપી છે, આપી છે. ચાર ત્રણ ચાર ટિકિટોથી પાર્ટી મહારાષ્ટ્રને આપતી નથી. સ્વાભાવિક કે ગુજરાતની રાજનીતિમાં એમને સફળ થવું લોઢાના ચરણા ચાવા જેવી વાત છે.
બિલકુલ, અને ખાસ કરીને અંતિમ સવાલ કે રોહન ગુપ્તાનું રાજકીય ભવિષ્ય શું જોઈ રહ્યા છો હિતેન્દ્રજી, શું લાગે છે આપને? આપણે વાત કરી ખાસ કે જે પ્રકારે IT અને સોશિયલ મીડિયામાં તેઓ આપણને એક્સપર્ટ જોવા મળ્યા, પરંતુ તેર વર્ષથી કોંગ્રેસની સાથે જોડાયેલા અને ભાજપ હંમેશાથી એવા નેતાઓ કે જે હમણાંથી જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે કે જે કોંગ્રેસને લોયલ રહેતા હોય એવા નેતાઓને આવકારે છે, એમને સાચવે છે. અને એમાં પણ જ્યારે ચૂંટણીનો માહોલ હોય, અમદાવાદ પૂર્વની જે ટિકિટ એમને આપવામાં આવી કોંગ્રેસ તરફથી, હવે તેમાં તો ઉમેદવારી પાછી ખેંચી ચૂક્યા છે. અહીંયા ભાજપમાં જોઈએ તો એમને અમદાવાદ પૂર્વમાંથી હસમુખ પટેલને ટિકિટ આપી ચૂક્યા છે. ત્યારે શું રાજકીય ભવિષ્ય જોઈ રહ્યા છો અને ભાજપમાં જો જોડાય તો ભાજપે રોહન પટેલ માટે શું વિચારીને રાખ્યું હોઈ શકે, શું લાગે છે આપને?
પિનલ, રાજકારણમાં જે પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીમાં જોડાતો હોય તો સ્વાભાવિક છે આર્થિક લાભો કહી શકાય, પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા જોઈને જોડાતો હોય છે. સ્વાભાવિક છે કે રોહન ગુપ્તાને કોંગ્રેસમાં કદાચ આર્થિક લાભો એટલા નહીં થયા હોય, પરંતુ પાછલા બાણે તો થતા હતા. એમના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સંબંધો પહેલેથી જ હતા. તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી સાથેના ધંધાકીય સંબંધો એમને જાળવી રાખ્યા હતા, એમાં કોઈ બેમત નથી. તો સ્વાભાવિક છે કે રોહન ગુપ્તાના આર્થિક લાભ તો થવાનો જ છે.
પણ સાથે સાથે વાત કરીએ, સત્તાનું સુખ પણ મળવાનું છે. સત્તાધારી પક્ષ સાથે રહેવાના કારણે ચોક્કસપણે એમનું અધિકારીઓથી લઈને ક્યાંક મંત્રીઓ સુધી સંબંધો પણ વધશે અને એનો લાભ ચોક્કસ થવાનો છે. હા, વ્યક્તિગત રાજકીયની વાત કરું તો કોર્પોરેટરથી લઈને એમને તક મળી શકે છે. કોર્પોરેટરથી લઈને ધારાસભ્ય બનવું હોય તો મહેનત કરશે તો મળવાનું જ છે. પણ મેં આપણે પહેલાં જ કીધું, ગુજરાત આખાની વાત કરી કે ગુજરાત આખામાં હિન્દી ભાષીઓ કહો, મહારાષ્ટ્રીયન કહો, તો માત્ર બે લોકોને સ્થાન મળેલું છે. મહારાષ્ટ્રની વાત કરું તો સી આર પાટીલ પોતે એમપી છે, સંગીતા પાટીલ છે પોતે એમએલએ તરીકે છે. એ જ રીતે વાત કરીએ કે અમદાવાદમાં વાત કરીએ તો અમદાવાદમાં હિન્દી ભાષી તરીકે દિનેશ કુશવાહ છે અને બીજા મધ્યપ્રદેશ મૂળ એમપીને જૈન રહી ચૂક્યા કૌશિક જૈન છે, પણ એને હિન્દુ નેતા તરીકે ટિકિટ પ્રાપ્ત થાય છે. આ આટલા લોકોથી વિશેષ કોઈને લાભ મળ્યો નથી. એટલે હિન્દી ભાષી કહો કે મહારાષ્ટ્રીયન તરીકે સફળ થવું હોય તો પણ ચોક્કસ મુશ્કેલ બનવાનું છે. હા, ચોક્કસ રોહન ગુપ્તાને કોર્પોરેટર બનવું હોય તો એકદમ સરળ બનવાનું છે. હા, કોર્પોરેશનમાં એ ડેપ્યુટી મેયરથી લઈને સ્ટેન્ડિંગ સુધીની મહેનત કરતો સફળ થઈ શકે છે. બાકી લોકસભા કે વિધાનસભા લડવી ચોક્કસ એના માટે મુશ્કેલ હોવાની છે. રોહન ગુપ્તાને મેં કીધું ને કે ધંધાકીય લાભ થઈ શકે છે, પોલિટિકલ કેરિયર ચોક્કસ એને ક્યાંય સાંસદ બનવું અટકાવી શકે છે.
સમગ્ર વિગત આપવા બદલ આપનો ધન્યવાદ. તો રોહન ગુપ્તા કે જે પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચી ચૂક્યા હતા કોંગ્રેસમાંથી, ત્યારે એમણે જે કારણ આપ્યું હતું કે એમના પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે તેઓ આ ઉમેદવારી પાછી ખેંચી રહ્યા છે. ત્યારે જ ક્યાંક ને ક્યાંક ચર્ચાએ જોર પડ્યું હતું કે રોહન ગુપ્તા જે છે તે કોંગ્રેસથી છેડો ફાડી શકે છે અને હવે આપણી સામે છે પરિણામ, રોહન ગુપ્તાએ છેડો ફાડી દીધો છે. મલ્લિકાર્જુન ખડગેને તેમણે પોતાનું રાજીનામું મોકલી આપ્યું છે. તો એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, કોંગ્રેસના સારા એવા નેતાઓ કે જે કોંગ્રેસની સાથે વર્ષોથી જોડાયેલા હોય એવા નેતાઓ પણ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. હવે કોંગ્રેસ સામે ઘણા સવાલો છે. કોંગ્રેસ પોતાના નેતાઓને સાચવે કે અત્યારે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરે, પણ ખૂબ જ મોટો પ્રશ્ન કોંગ્રેસની સામે ઊભો થયો છે. જે એવા નેતાઓ કે જે કોંગ્રેસને સાચવી રહ્યા હતા, હવે એ જ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. રોહન ગુપ્તા એ પણ ચોક્કસપણે ભાજપમાં જોડાઈ શકે છે. જે પ્રકારે મારા સંવાદદાતાએ વિગતવાર માહિતી આપી છે કે તેઓ ઘણા ભાજપના નેતાઓના સંપર્કમાં છે અને તેઓ ભાજપમાં જોડાશે તેવું નક્કી માની રહ્યું માનવામાં આવી રહ્યું છે. હાલ તો જો કે હજી કોઈ સત્તાવાર વિગત નથી આવી, સત્તાવાર કોઈ પણ માહિતી નથી આવી, પરંતુ સૂત્રો પરથી જે માહિતી મળી રહી છે, જે સમાચારો મળી રહ્યા છે કે રોહન ગુપ્તા ભાજપના ઘણા નેતાઓના સંપર્કમાં છે અને તેઓ પણ ભાજપમાં જોડાઈ શકે છે. તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ મુદ્દે પ્રતિક્રિયા આપતા અન્ના હજારે કહ્યું છે કે એમણે મારી વાત ક્યારેય માની નથી અને હવે તેમની ધરપકડ થઈ છે. અન્ના હજારે આ ખૂબ જ મહત્વનું નિવેદન આપ્યું છે. કેજરીવાલ અને મનીષ સિસોદિયા મારી પાસે આવ્યા હતા ત્યારે મેં તમને કહ્યું હતું કે હંમેશા દેશહિત પહેલા રાખજો, પણ એમણે મારી વાત ન માની. હવે હું ક્યારે તેમને સલાહ નહીં આપું. તો અન્ના હજારે આ ખૂબ જ મહત્વનું અને ખાસ કહી શકાય છે, અરવિંદ કેજરીવાલના વિરોધમાં આ નિવેદન કહી શકાય છે આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે કેજરીવાલે ક્યારે મારી વાત ન માની અને તેમની હાલતથી હું દુઃખી નથી અને હવે હું એમને ક્યારેય સલાહ નહીં આપું તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અન્ના હજારે કહ્યું, કેજરીવાલે મારી વાત ન માની અને હવે તેમની હાલતથી હું દુઃખી નથી. કેજરીવાલની લીકર પોલિસી સ્કેમમાં લઈને સ્કેમને લઈને તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ તે ધરપકડ મુદ્દે અન્ના હજારેનું આ મહત્વનું નિવેદન સામે આવી રહ્યું છે.
बहुत दुख हुआ कि अरविंद केजरीवाल जैसे आदमी जो मेरे साथ काम करता था और शराब के बारे में हम लोग आवाज उठाया था, आज वो शराब नीति बना रहा है, जिसका मुझे दुख हुआ। लेकिन करेगा क्या, सत्ता के सामने कुछ नहीं कर सकता। आखिर उसको जो अरेस्ट किया गया, अटक हुआ, वो उनकी कृति से हुआ। हम ये बातें नहीं करते तो अटक होने का कोई संभव नहीं था। तो जो अटक हुआ है अभी कानून के तौर पर जो होगा वो होगा, वो सरकार देखेगी, वो वो सोचेगी।
હોળી ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે હોળી ધૂળેટી પર્વને લઈને ઇમરજન્સી કેસમાં વધારો થતો જોવા મળતો હોય છે. દર વર્ષે ઇમરજન્સી સેવા એવી એકસો આઠ દ્વારા તહેવાર નિમિત્તે ખાસ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, જેને લઈને આ વર્ષે પણ ધૂળેટીના તહેવારને લઈને એકસો આઠનો એક્શન પ્લાન કરવામાં આવ્યો છે. સામાન્ય દિવસો કરતાં તહેવારોમાં કેસ વધતા હોય છે ત્યારે એકસો આઠ દ્વારા આઠસો રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. બે દિવસ માટે કંટ્રોલ રૂમની ટીમમાં વધારો કરાયો છે. સામાન્ય દિવસોમાં રોજના સાડત્રીસો ઇમરજન્સી કોલ આવે છે, જ્યારે તહેવાર સમયે ચાર હજાર જેટલા ઇમરજન્સી કોલ આવે છે. ધોળી ધૂળેટી પર રોડ એક્સિડન્ટ ક્રેક થવાના કેસોમાં વધારો થઈ શકે છે, જેથી એમ્બ્યુલન્સ પાંચસો જેટલી વધારી દેવાઈ છે. ચાર જિલ્લાઓ અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરામાં વધારે ધ્યાન રહેશે. ખાણીપીણી અને પાકા રંગોથી દૂર રહેવા લોકોને એકસો આઠની સૂચના પણ છે.
એકસો આઠ ઇમરજન્સી સેવામાં ગુજરાતમાં અત્યારે આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત છે. અને દર વર્ષની જેમ મુખ્ય તહેવારો આપણા જે હોય છે એમાં આ વખતે પણ હોળી અને ધૂળેટીના પર્વની વાત કરવામાં આવે તો અમારા છેલ્લા પંદરથી સત્તર વર્ષનો જે સુગ્રથિત ડેટા છે એના આધારે અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડોક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.